Good morning friends, કેમ છે બધાને? બસ જો આજે તો આજનો બ્લોગ મેં મારાથી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે જોબે જવાની હજી થોડીક વાર હતી, એટલે મેં કીધું ચાલો હું બ્લોગનો સ્ટાર્ટ કરું. અને બસ હજી મારે 10-15 મિનિટ પછી જોબે જવાનું છે. એટલે મયુરી જો શું તૈયાર કરે છે?
વાસણ ગોઠવા.
હા,
સવારમાં એ જોઈ ડિશ વોશર ખાલી કર્યું ને ગઈકાલે જ ઓલું મિશ્રીના બનાવી લીધી રોટલી ઓલી લંચમાં આપવા માટે.
હે, આ ઓલું કોરું મોરું કઈ ને આપણે
હા, એ બનાવી લીધું હતું. રોટલી સ્પેશિયલ બનાવી પછી બનાવ્યું હતું.
તો આટલું બધું થોડું ખાશે.
એને બે ફ્રેન્ડ છે, એને બહુ ભાવે છે ને એ લોકો નોન gujarati છે કે ખબર નહીં બીજા કોઈ હોય કન્ટ્રી વાળા તોય, એટલે એને નથી આવડતું કે આવી રીતે આ રોટલી કેવી રીતે બનાવે.
હા,
રોટલી ખબર પડે જ, પણ આ કેમ બનાવાય ને એ નથી ખબર. તો બધા હા એટલે મેં કીધું પેલું ઓલું use and throw disposable container છે ને, એમાં એ લોકોનું ભરી દઈશ.
ના બનાવતા હોય અડધા. ઓકે, એકવાર કહેતા હતા મિશ્રી એમ કહેતી હતી કે મારામાંથી ખાતા હતા એને ભાવે છે ને એમ કંઈક.
એને બહુ ભાવે, દર વખતે પૂછે જ કે તાર મમ્મી આ રોટલીમાંથી કેમ બનાવે? એટલે આમાં કઈ હોય નહીં, આપણે તો કાપીને વઘાર નાખીને ક્રિસ્પી કરી નાખી એમ ધીમા ગેસે.
હા, મને તો ખાવાનું બહુ મન થાય, પણ હમણાં ખાવા કંટ્રોલ કરું છું.
કુશલ, આ તો કુશલનું ફેવરિટ છે, આમાં કેમ કંટ્રોલ કરે ને એ મને નહીં ખબર.
પણ ના, તોય મારાથી આજ ના રહેવાનું, કારણ કે હું બે ખાખરા સવાર ખાઉં તો એક જ હતો, મેં થોડા 2-3 કટકા લીધા હતા આના.
હા, વધારે જ છે, એટલે મેં વધારે કર્યું. મેં કીધું ઓલી બે માટે એને છે ને બીજા કન્ટેનરમાં અલગ અલગ ભરી દઈશ, આનું અલગ ભરું લંચ બોક્સ. એટલે એને
જો મિશ્રીબેન હમણાં તાવ આવતો હતો એટલે કાલે વ્લોગ નતો લીધો, પણ આજે તો થઈ ગઈ છે રેડી હવે.
તાવ નથી પણ ઓલું છે, કફ જેવું છે.
કફ ને હા, એટલે ગરમ હોય થોડીક આમ પણ.
હા, શરદી. એટલે એને મજા ના આવે એટલે એમ કરે, પણ સ્કૂલેથી કઈ ફોન તો આવતો નથી લઈ જાવ એમ.
હા હા,
અહીંયા જાય ને પછી બધું ભૂલાઈ જાય, ઘરે મને લાગે બધું યાદ રહે.
એ આપણા જેવું નથી, આપણા જેવી સ્કૂલ હોય ને તો ઘરે આવવાનું મન થાય, અહીંયા તો
હા, એને તો ત્યાં બધા ફ્રેન્ડ ને હોય ને એટલે મજા આવે.
કારણ કે સ્કૂલ જ ભણવાનું હોય ને રમવાનું હોય ને બધું, એટલે જોકે ભણાવતા હોય છે પણ એટલું જ ભારી બહાર ગાર્ડનમાં રમવાનું ને ગ્રાઉન્ડમાં રમવાનું ને એવું બધું ટાઈમ આપે.
હા હા, એમ.
એટલે ખાતા છે એવું નથી, પણ પૂછીને ખાય છે. હું હા પાડું બધું.
ઓકે, હા હા, એટલે એ એના ફ્રેન્ડ એમ પૂછીને ખાય છે, એમ તો ના ખાય ને કોઈ બોક્સ, લંચ બોક્સમાંથી એમને એમ થોડા ખાય.
હા હા, એમ જ હોય. હા,
પણ હું હા પાડું.
એ એમ કહેતી હતી એને ઓલા ચિપ્સ ના ભજીયા આપું ને તો હવે એક નાનું બટેટાનું જ કરી, કેમ કે એને એકને ખાવું હોય તો એ કે અમુકને એવું લાગે કે ચિકન નગેટ્સ લઈ આવી હોય ને એવું એમ.
હમ એમ કે પછી મિત્ર કે અમે નોનવેજ નથી, અમે વેજીટેરિયન છે.
કામ શું હે અમે હા, એક એક એ ચિકન નગેટ્સ નથી, આ પોટેટો ફ્રીટર્સ છે કે.
હા, બસ જો આજે તો પાછું ઇન્ડિયન મેલા છે સાંજે.
આજે ને કાલે 2 દિવસ છે. આજે હાફ ડે છે, 5:30થી 11, અને આવતીકાલે સવારે 11થી રાત્રે 11.
હા હા,
એટલે આ કાલે આખો દિવસ છે.
એટલે આજે ને કાલે જવાનું.
એટલે નામ ઇન્ડિયન મેલા છે, પણ એટલે મેળા જેવું નહીં, પણ કેવું ખાલી બધા ઇન્ડિયન્સ મળે અને બધા પરફોર્મન્સ હોય અને બધા ફૂડ સ્ટોલ હોય, આપણા બધા બોલિવૂડ સોંગ વાગતા હોય, એના ઉપર બધા પરફોર્મન્સીસ હોય, એટલે આમ બહુ મજા આવે. એટલા લોકો ભેગા થાય ને ત્યાં બહુ પબ્લિક હોય છે સિટી.
સિટીમાં હોય છે અને એમાં બધા ટાઈપના ડાન્સ હોય છે, બધા એક બે કન્ટ્રી, ડિફરન્ટ કન્ટ્રીના એક એક પરફોર્મન્સ હોય છે.
હા, એ હોય છે મલ્ટીકલ્ચરલ એવું.
હા, પછી બધા સ્ટેટના હોય, ઇન્ડિયાના, બધી લેંગ્વેજના.
હા, ક્લાસિકલ હોય, વેસ્ટર્ન હોય કે.
પછી હા, ખાવાના ઘણા સ્ટોલ હોય. આજે અમારા ફ્રેન્ડ છે એનો સ્ટોલ છે, એટલે ત્યાં જાશું હેલ્પ કરાવવા, કારણ
હા હા.
કાલે.
કે ઘરે હોય એને મને ગમે ત્યાં ક્યાંક કામ કરવું હોય ને તો એટલે હેલ્પ કરાવવું એને.
ફ્રાઈડે તો કુશલ એવું જ થઈ ગયા ને હમણાં આમ તો કઈ કેવું કઈ જવાતું નથી બહાર, કે કઈ આપણે ડેઝર્ટ કે એવું કઈ ખાવું તો હોય ને સ્વીટ કે, એટલે કઈ એ બાને બહાર
હા હા. હમ. આજે મને ચિંતા છે, આજે ખવાશે, ખાય મન થઈ જશે. ઓલા એનો પાછા છે ને નૂડલ્સ ને મંચુરિયન ને બહુ સરસ હોય, એની સ્મેલ જ એવી આવે, તમે એટલે ખાવાનું મન જ થઈ જાય.
એમ ચાઇનીઝ બહુ મસ્ત બનાવે. હં. એ પાછું લાઈવ બનાવે છે ને, એટલે એકદમ પેલું વોકમાં આમ ઉલાડે ને પેલું ચાઇનીઝ તો મન થઈ જાય.
હા હા, ઓલો ભડકો થાય ને ચાઇનીઝ નો એટલે.
એ જ ને, એ બહુ સ્મેલ લઈને તો એમ થાય કે ચાલો થોડુંક ખાઈ લે એવું થાય.
હા.
નૂડલ્સ ને બદલે રાઈસ ખાઈ લેવાની, તમને મન થાય ફ્રાઈડ રાઈસ કે એવું હોય ને.
હમ.
હમ.
કારણ કે આજે એમ તો મારે જોબ છે, એટલે હું 4:30 5 વાગે તો ઘરે આવીશ, પછી થોડા ફ્રેશ થઈને પછી જાશું સિટીમાં, પાર્કિંગ મળે થોડુંક વાર લાગે કારણ કે અહીંયા ફ્રિન્જ મેળો છે એ ચાલુ થયો છે.
હા હા, એ આજથી થવાનું છે, બે આજે છે.
હા, એટલે બે આજે.
હા, એ નાનો એવું ઓલું કેવું આમ ફેર જેવું મેળો હોય, એમાં ઓછી એવી રાઈડ હોય, બહુ નહીં, પણ બીજું બધું વધારે હોય એમાં કે ફ્રિન્જમાં બધા શો વધારે હોય, એની અલગ અલગ ટિકિટ હોય.
હમ. રાઇડ્સ હોય ને નાના છોકરાઓ મોટા છોકરાઓને આપણે ફન વર્લ્ડમાં કે હજી હોય ને એ ટાઈપની.
હમ. એ ઓછી હોય, પણ ઓલા શો વધારે હોય ખબર, ઇન્ડોર.
હા, ટિકિટ વાળા મેજિક ને સિંગિંગ ને એવા શો હોય.
હા, એવું અલગ અલગ શો હોય.
આપણે ગયા નથી કારણ કે આપણે ઇન્ટરેસ્ટ ના હોય અને ટિકિટ હોય.
હં. <laughs>
જો કે આપણને ના ગમે એના, આપણને આપણા જ ગમે. એટલે એ બધું મોસ્ટ ઓફ આ ઓસ્ટ્રેલિયન ને ઇંગ્લિશ ને એ જેને રિલેટેડ હોય ને એને ગમે એમ.
હા હા, અમારે ત્યાં જોબમાં ને બધા વાતો કરે કે તમે ફ્રિન્જમાં જાઓ, શો ના જોયા હોય તો શું કામનું, કે શો જ મેઇન હોય, મને એવું કે.
મેં કીધું અમે નહીં જોયા ક્યારે એમ.
હમ
બાકી ત્યાં માહોલ આમ કેવું હોય કે દૂર દૂર પાર્ક કરવાની કાર, પછી આખું રંડલ સ્ટ્રીટ ને બંધ હોય, ચાલીને જવાનું, એટલે આમ મજા, માણસો માણસો જોવા મળે. જે અહીંયા ક્યારેય જોવા જ ના મળે કે અહીં તો આપણે બહાર નીકળી તો કોઈ દેખાય જ નહીં.
હમ
એટલે એવું થાય કે ચલો જાય. હમણાં તો વીકેન્ડમાં આના ફ્રિન્જ તો એક મહિનો હોય.
હા,
ઇન્ડિયન મેલા તો આજે અડધો દિવસ ને કાલ આખો દિવસ બસ. આ તો ઇવેન્ટ જેવું છે ઇન્ડિયન મેલા તો.
આજે તો આજે જોબ છે, પણ આજે અમારે સ્પોર્ટ્સ ડે છે.
એવું જ.
હા.
હા.
એટલે સ્પોર્ટ્સ ડેમાં એવું હોય કે બધા સ્ટુડન્ટ્સ હોય ને એને સ્પોર્ટ્સ રમવાનું હોય. આખો દિવસ સ્પોર્ટ્સ જ હોય, સ્કૂલે આવવાનું જ ના હોય. એટલે ગ્રાઉન્ડમાં હોય ને ત્યાં જ જવાનું, ડાયરેક્ટ ત્યાંથી જ ઘરે વહી જવાનું.
અમારે
એટલે ત્યાં અમારે ત્યાં ના જવાનું હોય સ્પોર્ટ્સમાં, પણ સ્કૂલે હોય એટલે કાંઈ કામ એટલું બધું ના હોય, એટલે થોડીક શાંતિ હોય.
હમ. કેમ કે સ્ટુડન્ટ્સ આવે નહીં ને કઈ લઈને, હા, ક્વેરી લઈને.
પણ સ્ટુડન્ટ્સ ના આવે, પણ હા, બીજું કંઈ કામ હોય તો કરવું પડે. જો કે હોય જ થોડું થોડું, કારણ કે એવા ઘણા કામ હોય કે સ્ટુડન્ટ ના હોય ને ત્યારે જ થઈ શકે.
હમ. હમ.
એટલે એ બધું આજે થશે. ઓમ શાંતિ હોય, અલા દેકારો ના હોય છોકરાઓનો, કારણ કે અહીંના હું જે સ્કૂલમાં જાઉં ને એ સ્કૂલના છોકરાઓ બહુ તોફાની હોય, એટલે રાડું જ પાડતા હોય.
હમ.
અમારે
ટીચર સામે ને ગમે તે બીવે જ નહીં કોઈના સામે. આપણે કેવા બીતા, કાંઈ ઊંચા અવાજે બોલી ના શકીએ. અહીંયા તો બહુ ટીચર સામે બોલે.
હમ.
એટલે અહીંયા પાછું એવું છે, આપણને ટીચર મારી લેતા, અહીંયા તો અલાઉડ નથી મારવાનું કે, એટલે ઘરે ફોન કરી દે એટલે પેરેન્ટ્સ આવવું પડે ને લઈ જાય. પછી કા ઈ અડધો દિવસનો, એટલે શું કહેવાય, ડિટેઇન કરે. અહીંયા ટેક હોમ કહે કે પેરેન્ટ્સ આવીને લઈ જવાનું, કા પછી જેવો તોફાન કર્યા હોય એટલું કરે, 2 દિવસ 3 દિવસ સસ્પેન્ડ કે ને આપણે ઈ કરે.
હમ.
એક વીક કરો.
કાલે કાલે હું એ જ કહેતો હતો અમારા ટીચરને, છોકરાઓ છે ને ત્યાં અમારા સ્ટાફ છે ને ત્યાં છોકરાઓ તોફાન કરતા હતા ને હું જોતો હતો. મેં કીધું અમારે તો જરૂર જ નથી કાંઈ આવી પેરેન્ટ્સ મિટિંગ ને એવું કાંઈ હતું જ નહીં. અમારા ટીચર જ ઝાપટ મારીને બેસાડી દેતા, પેરેન્ટ્સને ખબર ના પડે કે તોફાન કરે કે નહીં.
હા. આ ટીચર ગુસ્સો આવે તો અંદર ને અંદર રાખવો પડે.
અહીંયા કાંઈ કઈ કરી જ ના શકે, એટલે ઘરે ફોન કરે.
આપણે તો મારતા નહીં ને તોય બારે ઊભા રાખતા, ખબર, ક્લાસની બારે ને અંગૂઠા પકડાવે, એટલે એવા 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 પનિશમેન્ટ આપતા.
હા હા.
મારતા ને એવું નહીં, પણ એવું કરતા. મિશ્રી નહીં છે કુશલ સ્પોર્ટ્સ ડે.
પણ એને ક્યારે છે?
નેક્સ્ટ વીક કાં તો વીક આફ્ટર કાં તો વીક આફ્ટર આફ્ટર.
ઓકે, કારણ કે બધી સ્કૂલમાં હોય જ સ્પોર્ટ્સ ડે, પણ અલગ ડેટ્સે હોય એટલે એને મિશ્રીને.
અલગ. એ ત્યારે મારે રજા હશે ને તો હું જઈશ ત્યાં બતાવીશ. મેં અલગ અલગ બધી ગેમ્સ ઓર્ગેનાઇઝ કરી હોય ને પછી રમવાનું કા મજા આવે છોકરાને, અલગ અલગ કલરની ટીમ પાડી હોય એવી રીતે.
હમ હમ ચાલો, હવે મારે મોડું થાય છે.
હા, તમે જાઓ, હું આનો બધું લંચ બોક્સ ભરી હજી તો એને બાકી જ તૈયાર કરવાનું, પછી મૂકી આવું.
હું બ્લુમાં છું. હું બ્લુ ટીમ.
હા, મીસો બ્લુમાં છે, હું યલો ગ્રુપ ટીમમાં હતો. યલો ગ્રુપ કે ને યલો હાઉસ, હાઉસ કે ને કંઈક. હા, યલોમાં હતો.
હું લાસ્ટ મારી જૂની સ્કૂલમાં બ્લુ હતી.
હા,
ઓલા કે "Yellow yellow dirty fellow sitting on the buffalo", <laughs> એવું અમને કહેતા હોય.
પછી તો સામ સામે બોલે ને બધા.
અમાર બધા એનિમલ છે, એટલે બ્લુ હોય ને એને શાર્ક કે ડિંગો ને એવું બધું કે.
હા.
હા, તમારે હજી ભરવાનું જ ને?
ચાલો, હું જાઉં છું.
હાલો.
હા, આપણે આપણો લંચ પર લઈ.
હા હા, ચલો. હવે 1:30 વાગ્યો છે ને હવે થોડી ભૂખ લાગે છે. સવાર નાસ્તો કર્યો તો મિશ્રી મૂકીને આવી ને પછી તો હવે લંચમાં એવું થાય કે હવે એક માટે શું બનાવું? તો અત્યારે મને મન થયું ગરમ ગરમ કઢી પીવાનું. હમણાં થોડુંક માપે વેધર હોય છે, ફૂલ ગરમી નથી હોતી એટલે ગમે. તો એવો વિચાર આવ્યો કે વેજીટેબલ વાળી બનાવું. આપણે ઇન્ડિયામાં પેલી બનાવીએ ને કોલીફ્લાવર ને કેરેટ ને કેવા વટાણા ને એવું થોડુંક વેજીટેબલ નાખીને. તો કોલીફ્લાવર તો ઘરમાં નથી, તો એને બદલે ફ્રોઝન વટાણા લીધા ને આને નાના નાના કટકા કરી નાખ્યા પેલા બ્રોકોલીને. એટલે ગરમ પાણીમાં ઉકળી ગયું છે, તો એને 2 મિનિટ એમાં નાખી દઉં ને ગરમ પાણીમાં, એટલે એકદમ સરસ થઈ જાય, કૂક થઈ જાય. ના વટાણા ફ્રોઝન થાય ને તો એ થોડાક કૂક થઈ જાય. ને દહીંમાં એક ચમચી પેલું ચણાના લોટ ને પાણી નાખીને મિક્સ કરીને રાખ્યું છે, એટલે પછી વઘારું. આ પેલા વેજીટેબલનું કરી લઉં થોડા કૂક, પછી એને વાસણમાં કાઢી અને એમાં વઘાર કરી નાખું. આમાં ને આમાં જ ઉકળી જ ગયું છે તો નાખી જ દઉં. આ થોડાક ફ્રોઝન છે ને તો થોડાક સોફ્ટ થઈ જાય સરસ. ના તો એમનો કાચા જ છે, એટલે એ થોડાક કૂક થઈ જાય. બ્રોકોલી મને તો બ્રોકોલી ભાવે, મને મિશ્રીને ભાવે, કુશલને તો જરાય નથી ભાવતી. એને કોલીફ્લાવર ભાવે, એનું શાકને કરીએ ને તો ભાવે, પણ મિશ્રીને મને તો બ્રોકોલી બહુ ભાવે છે. એમાં આયર્ન ફૂલ હોય અને આમને બી ભાવે છે અમને તો, ટેસ્ટ સારો આવે, થોડોક ડિફરન્ટ લાગે એટલા માટે કુશલને નથી ભાવતું, થોડોક કંઈક આમ સ્ટ્રોંગ આવે ને એટલે. ચલો કઢી બનાવી લઉં.
અહીંયા વેજીટેબલ બ્લાન્ચ કરી લીધા છે ગરમ પાણીમાં ને હવે અહીંયા ઉકળે છે. થોડી વાર ઢાંકી દીધું એટલે જલ્દી ઉકળે. હજી તો હમણાં જ વઘાર કર્યો, થોડું ઘી મૂકીને વઘાર કર્યો, તેલ નથી યુઝ કર્યું મેં આજે. આમ એક સરસ લાગે કઢી આમ ઘીમાં બનાવીએ ને તો. ને ઘણા એ કેવું લસણ વગર નહીં બનાવે, લસણવાળી બનાવતા હોય, પણ આજે મને થોડીક ઈચ્છા થઈ તો મેં લસણ તો નહોતું, લસણ ચટણી હતી તો બહુ થોડી એવી નાખી. મેં કીધું ચલો આજ લસણવાળી બનાવું, ખાલી એમનેમ કઢી જો પીવી જ ને એટલા માટે. પાછું સાથે વેજીટેબલ છે તો થોડુંક સારો લાગશે ટેસ્ટ એટલા માટે. ચલો હવે ઉકળે એટલે વેજીટેબલ નાખી દઉં થોડુંક થોડુંક ઉકળે ને ગરમ થાય ને પછી નાખું. હવે કઢી મસ્ત ઉકળે ગઈ છે સરસ. થોડો ગોળ નાખ્યો, સુગર નથી નાખી, એને બદલે મેં તો ગોળ નાખું. વેજીટેબલનું વેજીટેબલ. જોકે ગઈકાલ કુશલ માટે થોડાક રાઈસ બનાવ્યા હતા ને એ વધ્યા છે, જો ખાવા હશે તો એ મજા આવે રાઈસને કઢી. તો એને માઇક્રોવેવ કરી લઈશ, ફ્રીજમાં રાખી દઉં. જો થોડું ઘણું કંઈક વધે ને તો ફ્રીજમાં રાખી દઈ, પછી માઇક્રોવેવ થઈ જાય એટલે. ચલો તો લંચ કરી લઉં, પછી હજી મિશ્રીને તો વાર છે 1 કલાક જેવું લેવા જવાની, પછી એને લેવા જઈશ. હવે મિશ્રીને લઈને આવી સ્કૂલેથી. આજ તો બે લંચ બોક્સ પૂરું થઈ ગયું છે બધુંય. તારી રોટલી તારી ફ્રેન્ડે ખાધી કે તે ખાધી? આમાં ભરી હતી તો સારી એવી, બધું પૂરું કરી ગઈ છે. આ એની ફ્રેન્ડ માટે ભર્યું હતું.
મેં ખાધી.
એ ડિસ્પોઝેબલ કન્ટેનર હતું તો પાછું આવ્યું છે, વાંધો નહીં.
આમાંથી આજે ખાધું, આમાંથી મેં ખાધું.
એ સ્ટ્રોબેરી ધોવી પડશે, એ હું વોશ કરીને નથી રાખતી, નહીં તો જલ્દી બગડી જાય છે ખા. એટલે જ્યારે ખાય ને ત્યારે ધોઈએ એવું છે.
ઓ, હું તો કહું નીચેથી પાણી નીકળશે, પણ આમાં ઓલી નથી.
નથી ને એમાં હોલ, અમુકમાં નથી હોતા, અમુકમાં હોય છે.
પણ એક રીતે સારું પડે, એમાં ઓલી બગડી જાય ને તો આમ બધે પાણી પાણી ના
નીકળે. હા, ફ્રીજમાં કા ઓલી પ્લેટ લઈ લે એવું હોય તો.
આ વાળી.
હા, એ લઈ લે, એમાં લઈ લે. હા, મિશ્રીને ગઈકાલ તેલ નાખી દીધું હતું, જો ચોટલો વાળી દીધો ચીપકાવીને તેલ, એટલે હમણાં હેર વોશ કરી દઉં પેલા, પછી નાહી તો લઈએ, એ હેર વોશ કરી લઈએ, પણ આ તેલવાળું છે ને એટલે મેં કીધું નહીં નીકળે ને તો હું કરી દઉં કા. બે વાર કરવું પડે શેમ્પુ, નહીં તો ઘણી વખત એ ધોવે ને તો ચીકણું રહી જાય, એટલે એના કરતાં ધોઈ દેવું સારું.
તમારું વચ્ચે રહી ગયો તો.
હા, એ તો ઓલું વધારે તેલ નાખી દીધું હોય ને એટલે થાય એવું.
મારે નહીં તમારે.
હા, એ તો કહું છું, એમ તો કહું છું કે તેલ વધારે નાખ્યું હોય ને પછી ઘણી વખત રહી જાય. ચાલ હેર વોશ કરી દઉં પછી તું ખાજે ને હો.
ડ્રાય થઈ જશે આજે.
હા ત્યાં. હા, મિશ્રીબેન નાઈ નાઈ બેસી ગયા છે રમવા. હજી કંઈ તૈયાર નથી કરી, મેં કીધું પછી કરી, પછી વાત છે ને જવાની એટલે કા તું નાઇટ ડ્રેસ પહેર લે ને, શોર્ટ્સ ગમે તે ટી શર્ટ. અત્યારે એનું બેગ તૈયાર કર્યું ત્યાં, કેમ કે ત્યાં 11 વાગ્યા સુધી હોય એટલે નક્કી નહીં અમે લોકો ક્યારે પાછા આવીએ. તો ત્યાં ડિનર તો ત્યાં જ કરશે, બધું છે ત્યાં મળે બધું, ચિપ્સ ને એવું બધું, એટલે એને જે કાંઈ ખાવું હશે ને એ તો ત્યાં મળી જશે, એ તો વાંધો નહીં આવે ડિનરનું. પણ ખાલી વચ્ચે વચ્ચે ભૂખ લાગે ને માંગે ને તો 2-3 નાસ્તા ભર્યા, ડ્રિંક બોટલ ને એવું. પછી વળી ક્યાંક રાત્રે ઠંડી લાગે તો તારું એક કાર્ડિગન મૂક્યું છે બેગમાં. હા, એ રહ્યું તારું બેગ તૈયાર કર્યું, ઓલું યલો વાળું તારું પર્સ. અત્યારે ફ્રૂટ ખાતી હતી ને, સ્ટ્રોબેરી ખાઈ લીધી. હવે કાંઈ ખાવું છે અત્યારે?
ના.
નહીં? હવે 4:30 વાગ્યા, આવી ગયા કુશલ. આજ તો કંઈ જમવા નથી, ના પાડે છે કે મેં પૂછ્યું તું, મેં તો કંઈ બનાવવાનું તો ના પાડી. બહારનું ખાવાનું છે આજ, ચીટ ડે.
આજે ચીટ ડે છે.
હા.
અત્યારે મમરા ખાઈ લઉં.
હા.
એટલે પેટ ભરાય જાય ને પછી મંચુરિયન ખાવાના છે આજે તો. ચાઇનીઝ ખાવાના. હમણાં કેટલા ટાઈમથી એવું કઈ ખાધું જ નથી.
હા, 2 વીક ના, દોઢ 10-12 દિવસ થયો.
એટલે આજે દોઢ અઠવાડિયા કઈ નથી ખાધું. એટલે આજે ચીટ ડે છે.
મેં કીધું, મેં તો ઓલી કઢી ને એવું છે, પણ એમ તો એવું કઈ ના ભાવે કા.
વચમાં વચમાં ખાતું રહેવાનું શું, બે બે અઠવાડિયે એક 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 વાર તો શું ચાલે, આપણને મન જ થયા રાખે કે હાલો ખાઈ લઈ ખાઈ લઈ.
લાંબુ ચાલે. એ તો એવું જ હોય.
એટલે ખવાઈ ગયું હોય ને એટલે વાંધો ના આવે પછી.
ઓલું
એવું હોય ને તો કાલે બીજા દિવસે ઓછું ખાઈશ. સમજાઈ ગયું? 2 દી છે તો કાલે જો જવાનું થાય તો કાલે પાછો ચીટ ડે થઈ જાય.
એને ઓલું કન્ટિન્યુ ડાયટ કરીને તો બોડી ઓલી એવી હેબિટ પડી જાય.
હા,
એટલે વચ્ચે વચ્ચે થોડું બ્રેક પાડવાની કા.
આ ઇન્ડિયન મેલામાં તું નથી રહેતી, પાર્ટિસિપેટ નથી થતી?
ના.
એ તો પણ જેના ઓલા ક્લાસીસ ચલાવતા ને ડાન્સના, લગભગ એના જ હોય છે.
હા, એમ તો હોય બીજા બધાના જેના પરફોર્મન્સીસ કરવા હોય ને એ રીતે રજીસ્ટર કરાવતા હોય. આ બધી ઇવેન્ટમાં એવું જ હોય છે ને. પણ હું આ આપણે ગણેશ ફેસ્ટિવલ વાળા ગ્રુપમાં રહું છું મહારાષ્ટ્રીયન, તો એ લોકોનું એ નથી હોતું આમાં. અને પછી કેવું થાય ખબર, દર વખત બધી લેડીઝ અવેલેબલ ના હોય ને પ્રેક્ટિસ માટે ટાઈમ આપવો પડે ને, એટલે મોસ્ટલી કેવું હોય આ નાની નાની છોકરીઓ ને એ લોકોને ડાન્સ જોજે વધુ હોય.
ને પેલું કેવું સ્પેશિયલ ડાન્સ એકેડેમી ચલાવતા હોય ને એ લોકોના વધુ હોય છે કે એના તો હોય જ એમ સ્પેશિયલ.
હા. હમ.
એ લોકો જો કે એના સ્ટુડન્ટ્સને લઈને જાય પરફોર્મન્સીસ માટે એવી રીતે.
હા,
મિશ્રીને અમે કઈ એવું કે ક્લાસમાં નથી મોકલતા કા ડાન્સમાં. પછી કુશલ એવું કહે કે પછી બહુ ક્લાસીસ થઈ જાય વધુ એમ એવરી ડે, કે એને તો જવાનું પ્લસ આપણે લઈને જવું અને એને બધું પ્રેક્ટિસ ને.
કારણ કે સ્વિમિંગ છે, પછી મ્યુઝિક કરે છે એટલે પિયાનો ક્લાસ, પછી હવે ત્રીજા ડાન્સ ના મોકલે ને તો એને હોબી ના રહે, પછી હોબી એને ઓલું થઈ જાય, ગમે નહીં, પછી શું થાકી જાય બધે ને બધા ઉપર ધ્યાન ના દઈ શકે.
હા હા, બધે ચાલે. હા
એટલે એના કરતા બે વસ્તુ ગમે તે કરાવાય અને એના ઉપર ધ્યાન સરખું દેવડાવાય.
હા હા, એટલે આ બધું ગણેશ ફેસ્ટિવલ ને આવે ને એમાં પાર્ટિસિપેટ કરાવડાવું કે એને થોડુંક કામ કેવું થોડું ચેન્જ મળે વચ્ચે 2-3 મહિના જેવું હોય પ્રેક્ટિસ ને એવું બધું, ત્યારે એને ગમે, એના એના જેવડા હોય એના ગ્રુપમાં એટલે એ મજા આવે.
હમ. હમ. કારણ કે વધુ થઈ જાય ને તો પછી બર્ડન થઈ જાય, સ્કૂલનું હોય ને બધું હોમવર્ક ના ધ્યાન દેવાય, એટલે એના કરતા બે સારું.
હા, ને પાછું જાવું આવું બધા ટાઈમ સાચવવા પડે અમારે.
આપણે કઈ નવરા ના હોય.
હા, ઓલું વીકમાં 2 દિવસ સાંજે કેવું ક્લાસમાં લઈ જવાનું હોય એની બદલે પછી કન્ટિન્યુ ચાલુ જ રહે એવું થાય કા.
હા, ચાલો હવે જવું છે ને.
હાલો હવે તૈયાર થાય. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.
Bye.